મિત્રો, માછલી ઘરમાં નાખી દીધી છે રેતીને. હવે હવે તો માછલી ઘર પણ મસ્તનું પણ દેખાય છે. હવે પણ માછલી પણ જલ્દી તે પણ મોટી થશે. હવે કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજનો વિડીયો પણ જોરદારનો થવાનો છે. તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને ઘંટી દબાવવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે મારા નવા નવા વિડીયો તમને પહોંચતા રહેશે. તો મિત્રો તો મિત્રો મારું છે ત્રણ ફૂટનું માછલી ઘર અને માછલી ઘરની અંદર નાખવાની છે રેતી. તો મારું તો હવે તો મારું માછલી ઘર મસ્તીનું એક જમાવટનું તેવું બનાવવાનું છે હવે રેતી માટે. તો મિત્રો, હું લાવ્યો છું રેતીને. હવે રેતીને પણ ચારું છું ને રેતીની અંદર છે નાના મોટા કાંકરા છે, તો તે કાંકરાને કાઢી નાખીશ બહાર અને પછી રેતીને સરખી રીતે ધોઈ નાખીશ હવે. તો મિત્રો, મેં આજે માછલી ઘરમાં પાણી મેં બદલાવ્યું છે અને પાણી જો કે ચોખ્ખું પણ થઈ ગયું છે અને બધી માછલી પણ ચોખ્ખી ચોખ્ખી દેખાય છે. અને અને જો ધોઈ નાખી છે રેતી, મેં દસ ફેરે ધોઈ છે અને આટલી પણ ચોખ્ખી થઈ છે. એટલે આ આ રેતી છે અત્યારે તો માછલી ઘરની અંદર નાખી છે, એટલે પણ પાણી પાછું તો ડોળું જેવું થઈ જાય છે. અને પછી એક દિવસ લાગી તો ફિલ્ટરનું ચાલુ રાખી છે, એટલે પછી પાણી થઈ જશે પાછું. આ દેખાય છે અત્યારે એવું એવું ને એવું તો પાણી પણ ચોખ્ખું છે થઈ જશે. તો મિત્રો, હવે આ છે રેતી, તો રેતીને તો અંદર નાખી દઉં છું હવે. તો મિત્રો, પેલા છે મટકું અને તમે ચકલાનું છે મસ્ત આનું તે એ ઘર મટકું છે, તો આ બે મટકાને બહાર તો કાઢી લઉં છું હવે. તો મિત્રો, મેં મટકાને કાઢી નાખ્યું છે બહાર. હવે ટપલાથી ભરીને ભરીને નાખું છું રેતી હવે.
તો મિત્રો, માછલી ઘરમાં નાખી દીધી છે રેતી અને પાણી જોઈ લો કે ઘણું બધું તે ડોરું ડોરું થઈ ગયું છે. તો હવે જો પાણી એક દિવસ પછી તો થઈ જશે ચોખ્ખું પાણી, અને એક દિવસ ચોખ્ખું થતાં પણ પાણી પાણીમાં તો વાર લાગશે હવે. અને હવે મટકું છે, મટકું ને બે મટકા તો એને માછલી ઘરમાં પાછા એને મૂકી દઉં છું હવે. તો મિત્રો, મેં મટકાને પણ મૂકી દીધા છે અને મટકા પણ ઝાંખા ઝાંખા પણ દેખાય છે અને માછલી પણ જોઈ સરખી પણ દેખાતી નથી. બધી માછલી કાચની આગળ આવે ત્યારે પણ માછલી માછલી પણ ત્યારે પણ ચોખ્ખી દેખાય છે, જો બધી આગળ આવે છે. અને પણ પાછળનું છે તો પણ અહીંયા તો કાંઈ દેખાતું જ નથી અને કઈ માછલી છે પાછળ પણ એ દેખાતું નથી. અને માછલી જે બધી છે આગળ એ જ આપણે પણ ચોખ્ખી દેખાય છે. તો મિત્રો, હવે તો ફિલ્ટરને કરી નાખું છું ચાલુ અને પછી એક દિવસ પછી હું તમને બતાવીશ હવે. તો મિત્રો, ફિલ્ટરને કરી નાખ્યું છે ચાલુ હવે, અને આપણને હવે તો એક દિવસ પછી તો પાણી થઈ જશે ચોખ્ખું અને આપણે એક દિવસ પછી પાછા મળશું હવે.
A few moments later.
તો મિત્રો, પણ હવે તો બીજો દિવસ થઈ ગયો છે અને ત્રણ ત્રણ ફૂટના માછલી ઘરમાં એટલે કે પાણી પણ થોડુંક જ ચોખ્ખું તો પણ થઈ ગયું છે. અને પણ ખબર નથી કે પાણી પણ જલ્દી એક દિવસની અંદર પણ પાણી પણ ચોખ્ખું થઈ જાય છે. એટલે કે મારું બે ફૂટનું માછલી ઘર હતું, એટલે માછલી ઘરની અંદર નાખું તો રેતી પણ તો પણ તેની અંદર તો પણ એક દિવસની અંદર તો માછલી ઘર ઘરમાં તે બધી માછલીઓ પણ ચોખ્ખી દેખાય છે અને પાણી પણ ચોખ્ખું થઈ જાય છે. અને આ છે મારું ત્રણ ફૂટનું માછલી ઘર છે અને ત્રણ આ ત્રણ ફૂટના માછલી ઘરમાં હવે તો આપણે પણ થોડી થોડી તો પણ માછલી પણ એટલે કે કાલે કરતાં પણ કાલે કાલે તો પણ એકેય માછલી પણ દેખાતી નહોતી અને આજે પણ તો પણ થોડી થોડી તો પણ માછલીઓ પણ દેખાય છે. હજી પણ ત્રીજા દિવસની એટલે કે ત્રણ દિવસની અંદર અંદર તો પણ પાણી પણ ચોખ્ખું થઈ જાય છે અને અને અંદર છે બધી માછલીઓ આપણે પણ પણ ચોખ્ખી પણ દેખાશે. તો મિત્રો, હવે પણ ત્રીજા દિવસે આપણે પાછા મળીશું હવે.
A few moments later.
તો મિત્રો, ત્રીજો દિવસ થઈ ગયો છે ને માછલી ઘરમાં તો પાણી ચોખ્ખું થઈ ગયું છે ને હવે તો બધી માછલી આપણે પણ ક્લિયરમાં ચોખ્ખી પણ દેખાય છે હવે. અને ત્રીજા દિવસ એટલે ત્રણ દિવસ થયા છે પણ પાણી ચોખ્ખું થતા અને ત્રણ દિવસ લાગી તે મેં ફિલ્ટરને પણ ચાલુ રાખ્યું હતું. અને હવે તો હું તમને પણ થોડીક તો માછલી વિશે થોડીક અપડેટ આપું છું કે એમાં અપડેટ છે કે એન્જલ માછલી અને સિલ્વર ડોલર માછલી છે, આ બે માછલી વિશે હું તમને થોડીક અપડેટ આપી દઉં છું હવે. તો મિત્રો, તમને એન્જલ માછલી વિશે થોડીક અપડેટ આપી દઉં છું કે તો મિત્રો, આ છે એન્જલ માછલી અને પીળા કલરની અને સફેદ કલરની એન્જલ માછલી છે અને એનો કલર પણ દરરોજ તે પણ કલર તે મસ્ત તે પણ આવતો જાય છે. અને બીજી આ માછલી છે પણ કાળા કલર છે અને પીળો કલર છે અને સફેદ કલર છે અને ત્રણ કલરની એટલે કે કોઈ માછલી એન્જલ કહેવાય ને કોઈ કોઈ એન્જલ. અને આ એન્જલ માછલી માછલી તો પણ કાળા કલરના ટપકા તે બધી માછલી માછલીના ઉપર તે પણ દરરોજ તે એક કાળું કાળું ટપકું મને પણ જોવા મળે છે. અને એન્જલ માછલી છે પણ તે પણ જલ્દી મોટે થાય છે અને માછલીનો ખોરાક આવે છે તો પણ એ જ તે ખોરાક હું એને ખવડાવું છું હવે. અને તો મિત્રો હવે છે સિલ્વર ડોલર માછલી છે અને સિલ્વર ડોલર માછલી છે પણ એ માછલી પણ જલ્દી જલ્દી તે મોટે થાય છે અને એ માછલીને છે માછલીનો ખોરાક આવે છે પણ એ ખોરાક એને ખવડાવશું. અને બીજે આપણે કે શાકમાં નાખતા કોથમરી તો એ એ કોથમરી પણ એને ખવડાવશું કે અને એ કોથમરી છે તો ખાલી સિલ્વર ડોલર માછલી છે અને માછલી છે તો એ એ માછલી પણ તે કોથમરી ખાય છે. અને અને બાકીની બીજી માછલી છે અને એ બીજી માછલી કોઈ એક પણ તે કોથમરી ખાતી નથી. અને બીજી માછલી નથી એટલે માછલીનો ખોરાક આવે છે તો એ જ હું ખોરાક ખવડાવશું. અને મિત્રો હવે તો બીજા વિડીયોમાં બનાવીશ કે કે માછલી ઘરની માછલી હોય બીજી એટલે કે એ માછલી જલ્દી મોટી થાય તો એના માટે હું વીડિયો પણ બનાવીશ. હવે આ માછલી ઘરની અંદર નાખી છે રેતી તો એ એ રેતીમાં તમને આમ કેવી લાગે છે તો મને કોમેન્ટ કરજો. એટલે માછલી પણ એ રેતીમાં જ રહેતી હોય માછલી, એટલે કે માછલીમાં એટલે કે મેં પણ આઈડિયો કરીને તે મેં આ રેતીને મેં નાખી છે અંદર. હવે તો મિત્રો વીડિયો કરશો અહીંયા પૂરો હવે.